D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ઓગણીસ કામો પૈકી અઢાર કામોને મંજૂરી આપવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં કુલ ઓગણીસ કામોને મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી અઢાર કામોને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે એક કામ મુલતવી પર રાખવામાં આવ્યું છે. દર અઠવાડિયે વિકાસલક્ષી કામો અંગે ચર્ચા કરી મંજૂર નામંજૂર કરવા હેતુસર મળતી આ બેઠકમાં ઓગણીસ કામો એજન્ડા પર લેવામાં આવ્યા હતા, જેમાંથી અઢાર કામો મંજૂર કરાયા હતા, જ્યારે એક કામ મુલતવી કરવામાં આવ્યું હતું. કામો બાબતે વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
શર્ટ
ત્રણ પાંચ.
મંગળવારે
ના ના, એક જ દિવસ રાખો, શું કરવા?
એને પહેલાં
પણ સાહેબ, ડાઉટ ક્લિયર થઈ જાય ને.
ના ના,
કરી રહ્યા છો હા વિશ્વામિત્રીનો?
હજી ચાલુ થશે.
ના, તો પણ તમે આમ જે સર્વે કરો છો એના ઉપરથી
બે બે બે
સાહેબ, એ બી જાણ.
એવું લાગે.
એ હવે આવી ગયો છે સ્ટેજ, એટલે બે પાંચ દિવસમાં કરી દઉં. હવે પેટા કમિટી, લાઈક પાર્લામેન્ટ કમિટી જે હોય છે ને.
સાહેબ, વિશ્વામિત્રીની કમિટી બી બનાવો. હા, એમાં ચૂંટેલા પ્રતિનિધિને બી ઇન્વોલ્વ કરો.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં ટોટલ ઓગણીસ કામ હતા. આમાંથી એક કામ મુલતવી રાખવામાં આવ્યું છે. થોડા કામો ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યા છે. આઉટસોર્સિંગથી સોની સંખ્યામાં જે પ્યુન લેવાના હતા એમાં એક્સટેન્શનનું કામ આવેલું ત્રણ મહિના માટે, એને ફક્ત ત્રણ મહિના માટે જ એક્સટેન્ડ કરવામાં આવ્યું છે અને એ દરમિયાનમાં ઇજારો કરવાનો રહેશે. ચાર ઝોનમાં જે રોડ ફિક્સરના કામ હતા, પચાસ લાખની મર્યાદા છવ્વીસ પોઈન્ટ પાંચ ટકાના ઓછા ભાવપત્ર આવ્યા હતા, એને પચીસ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવે છે. પચાસના બદલે પચીસ લાખની મર્યાદા કરી છે. વડોદરા શહેરના ખાસ કરીને પશ્ચિમ ઝોનમાં લગભગ અગિયાર જેટલા કામ સડસઠ ત્રણ સીના હતા કે જેમાં ભૂવા પડ્યા હતા, એ કામોને જાણમાં લેવામાં આવ્યા છે. સયાજીબાગ ઝૂમાં જે ઘાસચારા ખરીદવાનું કામ છે એની સમય મર્યાદામાં ત્રણ માસનો વધારો કરવામાં આવ્યો છે. છાણી ગામમાં જે સ્મશાનમાં ચિતા લગાડવાની હતી એમાં ડોનરને રિક્વેસ્ટ કરવામાં આવી છે કે નિઝામપુરાનું સ્મશાન વધુ ખરાબ છે તો એમાં ડોનેશન કરવામાં આવે. જે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા નાણાં પંચની ગ્રાન્ટના કામોનું લિસ્ટ મૂકવામાં આવ્યું તે કામને મુલતવી કરવામાં આવ્યું છે. એ કામના તમામ કામોનો સ્ટડી કરી અને યોગ્ય ફેરફાર કરી અને વધુ ચર્ચા વિચારણા માટે કામને મુલતવી રાખવામાં આવશે.